એ તેની તો સમજમ કરા કરો ને. હા, એમ જોજે પા કે ટવરું ના કરું.
ના કરો.
હા, તો બધું ગોઠવી ગયા છે, કોઈ દેખાતા નહીં. હવે કરવું શું મારે? ફોન લગાવ, ચાલો હું લગાવ. જોજે પા, આશ્ચર્ય ને એવું મસાલો નહીં બહુ. ફોન લગાવ. હા, હાલો, કેટલે તમારે ક્યારનું કીધું તમે? અત્યારે બધું કમ્પ્લીટ થઈ ગયું, સાઉન્ડ આવી ગયું. અત્યારનું ને 5 વાગ્યાનું આવી ગયું, બપોરિયાનું. હા, હોજનાનું. તમે જ નહીં દેખાતા. મારા ભાઈ ત્યાંની ભાઈ કઈ કરાય કરાવો, આવો તમે. હા,
જેઠુભાઈ ભજન કેવા હતા પણ હજુ ભજનમાં કોઈ દેખાતું નહીં.
દુશ્મનની તાકાત નથી તમારો વાળ વાંકો કરે, તમારું માથું જોઈ તમારું માથું જોઈ પણ ઘેર પોતાની
જેઠુભાઈ, કેવું થયું ભજનમાં? કોઈ દેખાતું નહીં.
આવો આવો.
આ તો કોઈ ભજનમાં દેખાતું નહીં. ભજન નું સાઉન્ડ બાઉન્ડ બધું ગોઠવી દીધું છે.
હવે બધા બોલાયા હતા પણ હજુ કોઈ દેખાતું નહીં.
આ ઓપરેટર છે.
ક્યાં એવું ના કહેવાય છે.
આવડે હે?
હા
બારો બારો,
આવડે હે?
હા, આવડે હે.
5 મિનિટ બંધ કરજો.
તમે ભજન નું કેવા હતા પણ 8 વાગ્યા કોઈ દેખાતું નહીં હજુ.
બધા બોલાયા હતા પણ કોઈ દેખાતું નહીં, એવું કેવું કરીશું?
તમારે કેવું જોઈએ વહેલું 8 વાગે આવી જવાનું.
ફોન લગાયા પણ હવે આવું શું ક્યાં છે? હવે
એવું તાવ ઘરે જતા આવ કે બે આવો?
બેહાણો ઘેર શું લેવા જઉં છું ખાઈના દાડા ખોટા.
એવું યાર
અને ધર્મશાળામાં જઈ એ તમે વૃદ્ધાશ્રમમાં જઈ કે અન્ય ક્ષેત્રમાં જઈ ભૂષો ન જમાડજો. પોતાનો હગો ભાઈ ભૂષો હોઈ જશે, તમે કોકને જમાડશો તો એ ધર્મ કશા કોમમાં નહીં આવે, ધર્મ કશા કોમમાં નહીં આવે.
ફોન કરું આપણે પેલા બધા
તો ઓપરેટર જબરા ઘડી પડી બજાય બજાય કરે.
એ ટેનિંગ તો આપીને છે.
મજા આવે છે લાગા વગાડવાની. શું કે હું લગાવ, તમે લગાવ.
હા, ફોન કરો તમે. હાલો, હા લગાવો.
ઓય, ટેની નહીં કહેવાનું.
હું કોને લગાવું?
તો તમારું યાર નામ એક તો ભૂલી રહ્યા, જબરું નામ છે. શું નામ?
ત્યાં તાર નામ શું?
મારું નામ દીપુ હે.
એવું? હા, ઓકે ટેની હાલ.
હા,
હવે દીપુ કહેવાનું એવું કહેવાનું.
હા, તમે ચમ આયા? પેલા મોટા ભાઈ ને? હા, તમારા
એમાં ભાઈ મોટા ભાઈ ટેમ્પો લઈ મોકલો હે, આવા હે.
એવું?
હા, એ આવા હે ઉઠે,
કેટલી વાર લાગશે યાર? આવું ના ચાલે, તમારે તો પાય નહીં આવડે ઓપરેટિંગ કરતો.
આવા હે.
કમ્પ્લીટ કારીગર એટલે આમ તો આ અવતાર વગાડ્યું ના એમને અવસ્થા વગાડા હે.
એવું તો આપડે તમારે બધા ફોન કરો હાલો ભજનમાં. હવે 12
હજુ તમારા
હા, વગાડ્યું.
વાગે નાસ્તો વેચવાનો.
કલાકાર નહીં આયા.
હા બે શાંતિલાલ ને ઝાલો આવે છે હવે.
ના થજો કે પેલા પોતાના માવતર ના થજો, પછી માના ગણ્યા ભાઈ ના થજો.
આ ટેની બહુ વગાડા.
વગાડ વગાડ ના કરે, ફોન લગાવ પછી. બરાબર
ઓય, બોલ ના બોલી.
ગરમ થાય છે લે આ તો.
એવું આપડે
સારું સારું, સોરી સોરી, બંધ કરજો હલો 5 મિનિટ.
હા, ટીનુ ભાઈ ફોન કરો.
બેઠા ખરા ને.
ટીનુભાઈ બોલો.
હા, આપણે એને જ બેસવાનું જો.
હા, એ જ આપણે જગ્યા
બેહવાનું સારું અને આમ પવન મસ્ત આવે.
વાહ, ક્યા વાયરા આવતા હે. આમ તો ઠંડા ઠંડા લાગતા હે.
લે, તમને ખબર છે પેલા આપણે જેઠિયાભાઈ ખરા ને, હું તો ભજન છે એવું.
અરે એ તો હું ભૂલી ગયો.
ના, જવાનું છે આપણે અહીંયા.
એવું હે?
હોવ.
તે કલાકાર કોણ આવે હે?
કલાકાર પેલા મંગરુ કલાકાર છે ને, ઓળખો તમે?
હા, મંગરુભાઈ. મંગરુભાઈ.
મંગરુભાઈ અને પેલા કમલેશભાઈ.
કમલેશભાઈ.
એ બે આવા છે, મજા આવશે.
તું તો જોવાનું નહીં.
એટલે બહુ મસ્ત ગાય પેલા મંગરુભાઈ છે ને, જીભ જીભ તોતરી છે ને તો મસ્ત ગાય.
મસ્ત ગાય.
અવાજ એટલે એમનો એમના જ હશે.
રિધમ વાળા તો એમના જ હશે.
હોવ. આવા મજા નથી આવી, ખબર તમને?
મજા નોમે નથી મજા આવી.
અહીંયા આગળ તો આજ તો બહુ કૂદવું.
આપ તો યાર વટ પાડી દો, ચી વાત કરો તમે યાર?
ના, આપણે બેવ કૂદીશું.
આ કૂદ કૂદ જ કરીએ.
પેલા મંજીરો લઈને છનમક છનમક છનમક.
આ થોડું એ કરમનો સંગાતી રાના માર કોઈ નહીં એવું ને એવું કહું.
આપણે નહીં ગાવાનું, એ તો પેલા ગાશે મંગરુભાઈ ને એવા. એ કલાકાર છે.
પણ વચ્ચે આપણે એરેટા પાડી દે એટલે આપણે ગઈ નાખવાનું.
એવું માઇક આપશે એવા?
આ તે આપણે આપણા ભાઈ બનશે તો ટેન્શન not.
હા, વાંધો નહીં. તમારું ઓળખા?
હા, ઓળખા. આઈ એમ સિંગિંગ એવું કેતા.
એવું, કશો વાંધો નહીં.
હા,
હા, આપણે બેવ ગઈશું.
એવું ગાવાનું.
થોડુંક થોડુંક મને આવડા જ છે.
એક ભગવાન ગાવાનું, એક બે ઓફર ગઈ નાખવાનું પા.
એવું ના ગવાય
ના ના,
લે.
ભજનમાં, એવું ગવાતું હોય?
મારા દિલને શાંતિ વરે ને યાર.
એટલે પણ યાર ભજન હે કે બીજું થોડું કશું રાખ્યું એમને?
મજા આવે ભજનમાં તો.
પણ એવું ના ગવાય.
જો નાસ્તો બાસ્તો રાખે ને સારો.
નાસ્તો રાખ્યો છે એવું.
નાસ્તો ખાતો વગર ઘેર નહીં આવવાનું.
આવું નોમ નહીં આવું, ઊભું જ નહીં થાવ.
અમે ઊભું જ નહીં થવું, એને ઊંઘી જાઉં. જો મને ઊંઘ આવશે ને તો ઊંઘી જઈશ.
હા,
નાસ્તો થાય જતા કરી જવાનું.
કશો વાંધો નહીં, હું જગાડી.
અને સાત ટાઈમે સાથ દેવાની મને.
હા હા, પણ ઊંઘી નહીં જવાનું યાર, કૂદવાનું તો.
કુદવાનું છે પણ આ તો 12-1 વાગે ફરીનો ગારો થઈ ગયો.
12 વાગ્યા પહેલા જ નાસ્તો વેચી દે બધે, ભજન હોય એટલે.
વેચી દે. હા હા, વેચી ચા પાણી નાસ્તો કોફી દૂધ ને બૂધ બધું મને પી પીને આવી જ જવાનું.
ના વેચી દે તો પછી નાસ્તો કરીને બધું પીને દાવાનું. હોવ.
અને પેલું મહાપ્રસાદ હોય ને એ તો 2-3 વાર દે દેવાનો.
હા, ના, આપણે કેવું કરશું ખબર? એક ડીશ લઈ લઈશું મોટી, પછી બે ત્રણ જણાનો ભેગો જ નીકળી દેવાનો.
મોટી બીજી દેવાની. આવું છોકરા ઘેર છોકરા વેચીએ.
બોલો, કઈ જાવ તમારે?
એટલે જેઠાલાલ ને ક્યાં જવું છે અમારે? હવે ભજનમાં કઈ છે અમારે?
ભજનમાં આયા મહેમાન તો.
ભજનમાં
હા, ભજનમાં કઈ છે?
ત્યારના વાટા મારે ઘર જ નહીં મળતું, કોઈ
એવું
આ જો હું બતાવું પેલું ખરો ને, એક ટીટી ઓમ ભરી જજો
બતાવતું જ નહીં. કેવું કોમ છે તમારું?
હા,
સીધા મકાન હશે મોટું.
અમે આઈએ હે, પણ અમારે જો કપડો ચેન્જ કરવાનો છે.
એટલે તમે ભજનમાં તો આવે એમ ને?
ભજનમાં તો આઈએ હે, પણ કપડો ચેન્જ કરવાનો છે.
એવું છે. અમે અડધો કલાક થી ફરીએ.
હા, બરોબર. એવું
મોટું ઘર હશે ધાબા વાળું. ત્યાં એક જ માળનું હોય.
બે માળનું મકાન હશે ને?
એક માલ
એવું છે.
ઘેર તો તમે આવો જ છો ને ભજનમાં?
અમે આઈએ જ છે.
હારું, તમે મળી આવો ભજનમાં તાર.
હા, અમે હેડીએ.
હવે અહીંયા જો પેલાથી પેલો રસ્તો
હા,
હા, અમે
પડે ને ડાબી સાઈડ, એ વળી જવાનો, એટલે સીધા એમના ઘેર જઈને તું ઉભું રહેવાનું.
ઓવે. હા, તો અંકલ હોય તહી.
હો હો, અહીંયા એટલે શરદી થઈ જાય એવું લાગે તમને?
સારું સારું.
લઈ ગયા.
બોચા
એવું
વાતાવરણ એવું છે ને ભાઈ, એટલે એવું થાય છે.
ના ના, સારું, વાંધો નહીં, આઈએ જ છે. હેડો.
આવો આવો, મળીએ, હાલો.
બેસીશું આવું પેલા તો જ્યાં
ગઈ બે
થોડીક વાર બેસીને ફરી આપણે જઈએ, થોડીક વાતો બાતો કરીએ.
આ તો પીવું નહીં નહીં.
પીવાનું આજે નોમ ના પીવાય.
ના ભગવાન યાર, વાત સાચી.
ભગવાનનું ના, સાચી વાત. તો હેડો, આપણે કેવું કરશું?
આપણે આવ જી એવું લાગે.
આ હેડું પડે ને તો હેડો ને, પેલા બધા આવી ગયા મહેમાનો બેમાનો બધા.
જવું પડશે. પણ જમન જમન બમન વાળી મોતી સુર હોય એવું લાગે.
મોતી શું છે?
આવું લાડવો ખોટો મોતી સુર જો.
મારે તો આજ તો હે પોસ થઈ જવા.
આ તો ખાતા જમ્યું જમ્યું કે ના ના કહેવાનું.
ના ના કહેવાનું, બીજું ભાઈ.
આયા હવ આ
ચલો આયા બરાબર.
આ બાઈક બાઈક કઈ પાર્કિંગ નડે
અવાજ વધારે.
ભાઈ મૂકી દે ગાડી.
ના એવું કરજો સાહેબ.
હા.
બહુ ભયંકર આગું તમારું. અમે તો ફરી ફરી થાકી ગયા. તમે ખાલી પેન પૂછી જો એટલે અમારા ઘર બતાવી જ દે. આવો આવો, મહેમાન આવી ગયા.
મહેમાન આયા.
મહેમાન.
આવો આવો આવો. કોઈ પેટી ના આવતા પર.
ઓય પેટી ના તો ઓય.
ભાઈ રાજો આવો આવો.
તેની માફ કરે છે, મહેમાન છે. ગરમ મગજ વાળો મને એવું.
અરે હા, શું
ઓય બોલે.
જ્યાં તમે આવો આવો.
જેઠુભાઈ.
જય માતાજી. જય માતાજી.
હા, બે બે આઈ
આવો રતનભાઈ, આવો.
લા.
તમારા ગામમાં તો કોઈ તમારા ઘર નહીં બતાવતું મને.
આવો. પાણી પાણી આવો.
ઓ ભાઈ.
અર્જુન આમ કહી દે એને, બંધ હવે બંધ કરજો, બંધ કરજો.
બહુ ગરમ હોવ લાગા. હા હા, બે બે પાણી પી લો.
બેસો બેસો.
હાલો પાણી.
તમે ગોમે જરૂર કોઈ ઘરે નહીં બતાવતો. અમે તો બધું ફરી ફરીને થાકી ગયા.
ઘરે નહીં બરાબર કોઈ બોલો.
જવા દો વાત જ.
લ્યો પીઓ.
ના મજા સાચું હોય છે ભાઈ, તમે પીઓ.
હેડી થાકી ગયા અમારે.
પીઓ પીઓ.
હા, તમે આ દિવસે દિવસે નોના થતા આવ્યો લાગે.
લો.
આમાં એવું જ ભાવ.
હજુ આ નહીં લાગે બધા, હજુ આ નહીં લાગે ભજન વાળા કઈ ના આવવાના.
ના, આવો ને આવો.
સાઉન્ડ કયું?
આ સાઉન્ડ વાળો ભાઈ હજુ આ જ નહીં અમારે.
આવો તો ક્યારનું આવી ગયું? 5 વાગ્યાનું આવી ગયું. હવે 5 મિનિટ બંધ કરી.
આ ટેણી જ છે શું?
આ તેની બંધ કર ને.
ટેણી જ છે?
ઓય મામા બોલજે.
ત્યાંની ના કે છે, બહુ ગરમ થાય છે.
એવું છે,
દીપુ નામ છે આનું, બહુ મસ્ત.
તમે તો બધા ગમે બધા જબરા જબરા, કોઈ ઘર નહીં બતાવતું.
શું નામ છે?
આ સાઉન્ડ નહીં અડવા જતા બધા જબરા. જો પીઓ ને તમે પાણી.
ઉતારો ઉતારો ફટફટ. એ પીવા દે પાણી શાંતિ.
થોડું ગળું નાનું છે એટલે.
હા,
ગળું નાનું એટલે એવું.
ના પીવે?
ના ભજન વાળા ક્યારે આવવાના?
હા, ના હા
બહુ મોડું થઈ ગયું.
તો ફોન બોન કર્યો હોય?
ભાઈ, ચાલશે. ના ફોન લગાવ.
સાઉન્ડ કયા ગામનું હે? સાઉન્ડ કયા ગામનું?
આપણે એનું ડાલી.
એવું છે.
દાલ બરોબર. કલાકાર બલાકાર બોલાય નહીં બોલાયા ભજનમાં?
હવે બોલાશે ને, કલાકાર આવે જ છે હવે.
એવું છે,
થોડે સેજર બેહો.
આયા આયા છે કે આઈ જવાય હે તો નાસ્તા પાણી કરવા રોકાયા.
ફોન લગાવ તો હવે આવીએ જ છે એવું કીધું.
કલાકાર વાળા કલાકારો બધા કોમ.
હા, એટલે બેટરી મારજો, દેખાતું નહીં.
જો અહીંયા બધો ખાવા ખાવું જોવા વસ્તુ યાર.
વરસાદ એક તો ચાલુ રહ્યો છે.
ઓય, આપણે આમ રોજો જોઈને આયા, રોજો હે નહીં. આપણે પેન ભજનમાં 12 વગાડીએ ને ટાઈમ ભજનમાં એક વગાડે આવે, આપણો એક વગાડે આ ઢોરમ બોરા કોના
આવું હતું રોજ આપણો 12 વગાડે હવે. ના હા, જોજો ટીનું ના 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 ના, એવું ના મરાય યાર. કોકે બચ્ચો બધે રોડ ઉપર જો ને, આવું ના હોય યાર.
અરે ઘેર લઈને આવી તારે શું વરી?
રોડ બનાવે કે એવું થોડું ઢોરો બધો બનાવ્યો છે.
તાર શું રોટો ગાડીઓ આ શું કરે? ગોળી નાહી જાય માં જેવા હોય તારે.
ના આવી જ જાય ના, તમારા જેવા જ ના હોય ને. પણ આપણે તો ગાડી ના, એ તો કોઈ દેખાતું જ નહીં.
આપણે
ટીનુલાલ,
એટલે ઉદાભાઈ જમણવાર એના પરથી સારું છે.
ના એ સાચી વાત. હું ઘેરે નહીં ખાધું મેં તો.
મેં પૂછવા લાડવા
તમે ક્યાં મોતીસૂર બનાવ્યા કે એટલે હું તો ખાધું જ ના. એ જેઠુભાઈ, એટલે બહાર તો અજવાળું કરું તો યાર, મય અજવાળું કર્યું
આવો.
ખાતે તો બહુ વાર કરી.
તમે. લે ઉચ્ચમભાઈ,
આ તો
જય માતાજી.
મહેમાન છે, મહેમાન.
આ તો આપણા મળ્યા તા એ.
કહેતા હતા ને કોમ આઈએ એવું.
આવો, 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 જય માતાજી.
જય માતાજી. ઓય, બાટલી ના લો.
હા. લાવ.
આ બેટરી હતા તો મેલજો.
ઓય, અડવાઈ નહીં.
લે, આ તો
રૂપિયા 500 રૂપિયા આલ્યા.
અંધારું હતું ને, તમે લેતા.
ઓય મામા બોલવાનું.
લે, જેઠાલાલ સારું સારું લાયા હતા બધા.
આ 5 વાગ્યાનું સાઉન્ડ આવી ગયું.
એવું? આ ભાઈ સોનો છે?
એમાં ફર્યા.
આ તો નાના કાર્યક્રમ મોટા આવે છે.
આ મને કે આવડતું નહીં.
દેખાય
ઓ મા ભાઈ, આવા મોટો આ છે.
એને ગરમ ના કરશો, બહુ કરાય છે.
મારો ભાઈબંધ છે આ તો.
એવું તો વાંધો
ભાઈ દીપુભાઈ,
હા, તો બેસીએ તો.
બેહો, બેહો. બેહો ને.
આ ભાઈ, જમણવાર પતી જાય?
અરે, આ જમણવાર હોય, તમે કેવી વાત કરો?
અરે, અમે ખાધું નહીં હજુ.
હવે હા, વાંધો નહીં, હવે મંગાવીએ કંઈક.
આ લુખ્ખો હે?
ભાઈ, બેસી જાઓ, પાણી આલા.
એવું ના કહેવાય યાર.
ઓય, સાબા આલજો જ્યાં.
આ બધું યાર એટલે તમે બેહો.
લાડવા બનાવતા કે શું બનાવે તો પ્રસાદમાં?
તો મળી ગયો તને કમ્પ્લીટ?
પાછો મળી ગયો અમે તો સીધે આ સોમભાઈ મળ્યા ને.
તાર લોકેશન હોજીને આવતા હોય કરો.
ઘરનું લોકેશન ના હોય, રસ્તો થોડું જવાનું છે.
તો તમારે કહેવત નહીં, નંબર બંબર આપતી હોય.
આ બધા ગોમડા કેવા ખાવાની વાતો કરે, કોઈ ઘર તો બતાવતું નહીં.
તારે જો
ઓય, જેઠિયા, કોફી બનાવી દે, કોફી મારું.
અરે હવે હારા
આ આવીને બેહો તો ખરા.
આપણે જમવાનું છે ને, હવે આપણે મહી જઈને જમી આવીશું.
બેહો.
સોમભાઈ લઈ જઈશું.
બેહો સોમભાઈ.
સોમભાઈ લઈને આપણે જમી આવીશું.
આ લુખ્ખા દેખાય દેખાય છે તેવા.
ના ઓ ભાઈ, આ ભાઈ લુખ્ખો નહીં.
ના, હવે એમની વાત નહીં કરતા.
ના, આ તો એમની વાત ચાલુ.
અમે બે ભાઈબંધ છે, એની શું વગાડવાની?
ના, ના, એવું ના કહેવાય.
એની ના કહેવાય.
આ ભાઈબંધ છે આ તો.
લે, મને આવડે વગાડતા.
તારે માગે.
ઓય, એની તારો બાપ, મારું નામ દીપુ હે.
બહુ મસ્ત વગાડે. ના,
આ તો બહુ ગરમ થાય.
કીધું તું ને, આ ખાલી હાઈટ નો નહીં.
એવું?
પણ દમ છે બધા આ
હારું વગાડા, હારું વગાડા.
આ
બહુ મસ્ત વગાડા છે, હવે વગાડી તું.
એવું?
તાવ ઓપરેશનમાં પહેલો નંબર
જબર ગાના વગાડે.
ગરમી થાય.
તો સારું કરો.
આ પોપટભાઈ કઈ ગયા?
આવા ફોન કરવાનો કીધું કરો.
ઓય, આવો ફોન આવી જજે ફોન.
જો ફોને નહીં.
ફોને બીજાનો માગે, આવું ચાલે?
એટલે અમે બે પાર્ટનરમાં લાયા.
બરાબર એમ.
જેઠુભાઈ, ભજન સારી રીતે પતાવો સમજાઈ દેજો.
ના ના, બોલાઈ ગયું, બોલાઈ. હા. ઓય, બોલશો ના.
મોજીલાનો રસ્તા નહીં તમે.
બોલશો ના તમે.
હું બરો ફોન કર્યો.
આ પોપટલાલ, એ આ ભાઈ આ ચાલતું હોય આવું અહીં તો સાઉન્ડ અહીં એમ પછી દીપુ પર મેલી નાખી ગયા. તમારે આવું ના જોઈએ, તમે ખરા મળે યાર.
એને વગર તો આવડતું નહીં.
અરે ઓય.
ના કહેવાય.
એને નહીં કહેવાનું.
નું.
બહુ ગરમ થાય.
હા તો આવો વહેલા આવો હેડો.
હા, ઓકે.
સમજાય દેજે, સાઉન્ડ લઈને ઘેર નાખી જઈશું અમે.
ના.
ભાઈ બંધુ જ સાઉન્ડ છે.
ના લે,
ભાઈ બંધનું છે, તમારું ના યાર.
લે આજુ કશું ચાલુ કર્યું નહીં?
યાર તમે યાર ના યાર હું ચેનલ તો ના યાર
તમે ક્યાં લે તમે તો ચાલુ જ નહીં કર્યું. તમે ફોન કરો તો તમારું ભજન ના ઠેકાણે હરિભક્તોના.
આ દીપુભાઈ કીધું કે મારા મોટા ભાઈ તો આ નહીં.
એટલે અમે તો જાણ્યું એ તો કારીગર છે. તમે તો ભજન ઠેકાણે અને એને તો ગમે તે આવે, ટેણીને કહેવાનું, એને ગમે હજુ તમારે ઠેકાણે નહીં ભજનના.
તમારે તો આ ટ્રેનિંગ મોકલી દો. આ ધોળા બગલા જેવો.
ઓય બાબા, ના કહેવાય યાર.
ચાલ આપણે ચાલુ કરે હેડો.
આ લઈને આવી છે ચશ્મા ક્યાં હતા ડોહલા જેવા?
તમારું નામ જે પડે.
ના ના,
ઓ પોપટભાઈ.
આજ તો મસ્ત ભજન ગાવું માં જો ને કીબોર્ડ લાવી દીધું ડાયરેક્ટ.
એવું છે.
વાજા પેટી કોણ લઈને આવે લ્યા?
અને આજ તો પેલો તીવડો લાવે છે ને મગજમારી થઈ ગઈ છે હો.
આપણે તો ગાવા જઈએ મસ્ત ભજન ગાવાના એવું બધું નહીં કરવાનું એમને.
ના ના એ તો બરાબર છે પણ મને મગજમારી થઈ જશે.
એ તો પીને આપણે તો પીધે આપણે તો ભગત મોને ભજન ગાવાનું નહીં.
ભગત તો કઈ ના કઈ દઉં.
તું મહિને નારા તું આવું પેલા ખાતું ખરે મને.
અરે ચશ્મા પહેરવા પડે યાર.
કે પોપટલાલ સાવ ના હારવાના તો માર નાખી દેવું છે આજ તો.
ના ના આ તો મારે
પણ મને એવી વાત થતી હોય.
આ હું ધાગ્યો પાછું પાપડ.
ઉભા રહેજે, હું એમથી વગાડું.
ભજન લાગુ પડે ભજન નથી.
સંપલ ચાલુ કર. આવો.
કમાભાઈ તમારો લટરો લબડી ગયો. કમાભાઈ એવું નહીં કહેવાનું કલાકાર છે મારા ખબર નહીં પડે.
કલાકારને કલાકાર છે એવું નથી.
કલાકારને માઈક આપી દો.
ઓય આ તો કીબોર્ડ છે રૂપિયા 60,000 નું શું વાત કરો?
કલાકાર લ્યો, લો કલાકાર.
વાજા પેટી વાળી સિસ્ટમ આપણામાં રાખી જ નહીં.
કલાકાર બહુ મોટા લાગે.
આપણે લિપસ્ટિક માં
કલાકાર બહુ મોટા લાગે.
ચાલે લે હમણાં રે પાણી પીવાનું.
બીજું મેં પાણી.
બોલો જય.
એમે માત કે
ના હું ચાલુ કરું.
કેશમાં તમે મારશો.
હું મારું.
આ તમે માર દો.
આનો એકોનો એકો થોડોક તમે યાર શું કરો કે આમ આવો છો?
બોલો બોલો હાલો.
હા બોલો. હાલો તું દાડા હવે થોડો થોડો.
જીભ કટાયું કીધું તું મેં.
વાજા પેટી વગર કમાતું. તમનું ગાજે
બંધ કરો યાર. કલાકારને ગાજો.
ભાઈ પેલું ચેક એમને ચેક કરી લેવા દે માઈક એવું બધું.
ભજન ગાઉં ભજન.
બોલો
હાલો હાલો.
એવા તમે
બહુ પાતળો પડે છે યાર.
જાડો કરો જાડો.
લે ચાલુ કરી દઉં.
હા બોલો જય.
હાલો હાલો હાલો.
બોલો બોલો. હાલો.
હાલો હાલો. તમને બરાબર સંભળાતું નહીં મને.
બાપા જુઓ ને.
શું કેવું
અને તમે પેલું કેબલ લાવ્યા હતા ને, નાખવાનું કેબલ.
એટલે પીન આલે તમે ભલા મોલા સાઉન્ડ રાખો, આ બધું ખબર નહીં પડતી યાર.
એ તમારે લાવવાની હોય પિન.
અરે અમે તો નહીં રાખતા યાર.
એ તમારે પેટીની દવા જો ને, તમારે ચેક કરી.
જેઠુભાઈ, ઓ જેઠુભાઈ.
બોલો હજુ આયા જ છે ને તાર અવાજે સાફ નહીં કરતો, અહીં ચાલે.
જેઠુભાઈ. ઓ જેઠુભાઈ.
નહીં, સાબા પીવડાવી દેવા.
બોલો.
એ જેઠુભાઈ.
બોલ જો અમે.
બાજુ કરો છો.
ઓ જેઠુભાઈ, પંખા બંખાની કઈ વ્યવસ્થા કરજો.
બનાવી દે.
ચુંભાઈ ચાલુ કરી કરજો ને આપણે.
પંખા બંખાની વ્યવસ્થા કરજો.
સારી સારી.
હા, સારી કરી
તમારે નહીં આવે તો રૂપિયા
હવે ઢોલક વાળા હેડ, તમે સેટિંગ કરો.
ના, તમે ઉડે છે ના દે ઉડે છે
ના, એવું નહીં, હું કલાકાર છું યાર.
તમે કલાકાર
ઓય માઈક જાઓ યાર. ઓ જેઠિયા માઈક જાય.
તમે કહેતા હતા લુખ્ખો જ છે.
ઓ જાય ને માઈક લઈ. બસ એને ખબર.
બધા માટે માંગ માંગ જ કરે છે.
બોલો વગાડ લે હવે.
ચાલુ કરો
ઓ જાય ને માઈક જાઓ. ઓ રતન માઈક.
બોલો.
ચાલુ કરું.
ઇકો ઇકો આવશે. માં કમલેશ.
ચાલુ કરવા દે ઉપર મને
તમારે જતા હતા શું તમે?
બોલો સત્યનારાયણ દેવની જય. ચાલુ કર છું અને આમ જેઠુલાલ સાબાનું કરજો કક.
કરીએ કરીએ, તમે ગાવાનું ચાલુ કરો.
મને માથાકૂટ નહીં ફાવતી યાર.
તમે કોફી પીજો.
આપણે કોફી પીવો.
હા, વાંધો નહીં.
જો અમે તમારે કોફી પીવા છે પેલા મંગરુભાઈ ચા પીવા.
હાલો, 1 2 3 સ્ટાર્ટ. જેઠાલાલ ના ઘેર ચાર ચાલુ પધાર્યા. જેઠાલાલ તમે ચારે પાવ. કેમ રે વાય, કેમ રે વાય, ગુરુ વિના કેમ રે વાય.